રાજસ્થાનમાં કફ સિરપથી બાળકોના મોત બાદ હવે ગુજરાતમાં તપાસના આદેશ આપી દેવામાં આવ્યા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિભાગને તપાસના આદેશ આપ્યા. કેન્દ્રની માર્ગદર્શિકા, રાજસ્થાનના રિપોર્ટનો અભ્યાસ કરવા માટે પણ આદેશ આપવામાં આવ્યો. ગુજરાતમાં આવી કોઈ કફ સિરપનું વેચાણ થાય છે કે કેમ તેને લઈને ચકાસવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે અને આરોગ્ય વિભાગ પાસેથી ઋષિકેશ પટેલે આ અંગેનો અહેવાલ માંગ્યો છે. રાજસ્થાનમાં કફ સિરપથી બાળકોના મોત બાદ હવે ગુજરાતમાં પણ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને કેન્દ્રની માર્ગદર્શિકા અને રાજસ્થાનના રિપોર્ટનો અભ્યાસ કરવા માટેનો પણ આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતમાં પણ આવા પ્રકારની કોઈ કફ સિરપનું વેચાણ થાય છે કે કેમ તેને લઈને ચકાસવા માટેનો આદેશ આપી દેવામાં આવ્યો છે અને આ અંગેનો અહેવાલ પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે માંગ્યો છે. રાજસ્થાનમાં કફ સિરપ પીવાના કારણે બાળકોના મોત થયાની ઘટના બાદ હવે ગુજરાતમાં પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે કે આખરે ગુજરાતમાં પણ શું આવી કોઈ કફ સિરપનું વેચાણ થાય છે કે કેમ.